ડૉક્ટરને ત્યાં કમ્પાઉન્ડર નોકરી કરતો હોય ને એને ખ્યાલ હોય કે આજે આ કઈ દવા આપવાની હોય, પડીકા ફિક્સ જ રાખે. હા, જાદુગરને ત્યાં પેલો માણસ જે કામ કરતો હોય ને એને ખબર હોય મારો ગુરુ શું જાદુ કરે છે. આપણને બધાને નવાઈ લાગે, ચકલીનું કબૂતર બનાવે ને માણસને અલગ બનાવી દે ને ધડ કાપી નાખે ને, એને બધી ખબર હોય કે મારો ગુરુ શું કરે છે. એમ જે ભગવાનનો થાય એને ભગવાનની લીલા બધી ખબર પડે કે ભગવાન ક્યારે શું કરશે. પ્રહલાદજી કહે છે, પ્રભુ મને ખબર છે કે તમે નાટક કરો છો, તમે ક્યારે ક્રોધ કરતા જ નથી, પણ આ તો તમે લીલા કરો છો. પણ ભગવાન તમે કેટલા કૃપાળુ છો. હું ભગવાને કીધું તે મેં તારી ઉપર શું કૃપા કરી? કહ્યું કે ભગવાન તમે પ્રસન્ન થાઓ ત્યારે વિદ્યા, બળ, જ્ઞાન કંઈ જોતા નથી. અને તમે મને, હું અસુર કુળમાં જન્મેલો, મારી જાતિ કેવી, હું અસુર કુળમાં જન્મેલો, મારા કોઈ સંસ્કાર નહીં, મારામાં કોઈ આવડત નહીં, કોઈ વિદ્યા નહીં, કોઈ જ્ઞાન નહીં, છતાં પણ ભગવાન તમે મારી ઉપર પ્રસન્ન થયા. પ્રહલાદજી કહે છે, વિપ્રાદ વિષડ ગુણયુતાદ અરવિંદ નાભ. કોઈ બ્રાહ્મણ ષડગુણોથી સંપન્ન હોય, વેદ પૂરો આવડતો હોય, વ્યાકરણ આચાર્ય હોય, ખૂબ વિદ્વાન હોય, છતાં પણ હે અરવિંદના ભગવાન તમારામાં કોઈ ભક્તિ ન હોય તો એનું જીવન અધૂરું છે. ભગવાન તમે કદાચ નમો બ્રહ્મણે નતુ ભવસ્ય નવે રમાયામ. ભગવાને પ્રહલાદજીને ખોળામાં બેસાડીને લાડ કરે છે. સિંહનું મોઢું છે ને તો જીભથી ચાટે છે. કહે છે, પ્રભુ તમે મારી ઉપર કેવી કૃપા કરી છે, તમે કદાચ કોઈ દિવસ આ સૃષ્ટિના વિધાતા બ્રહ્માજીને તમે ખોળામાં નહીં બેસાડ્યા હોય. તમે નવે રમાયામ ભગવાન શિવજીને કોઈ દિવસ ખોળામાં નહીં બેસાડ્યા હોય, લક્ષ્મીજીને કદાચ ખોળામાં કદાચ બેસાડ્યા હોય, ન બેસાડ્યા હોય, પણ આજે તમે બધા વચ્ચે મને તમારા ખોળામાં બેસાડી અને ભગવાન લાડ કરો છો. આનાથી મોટી પ્રભુ શું કૃપા હોઈ શકે? પ્રહલાદજી ભગવાનની સુંદર સ્તુતિ કરે છે. ભગવાન કહે છે, પ્રહલાદ તમે વરદાન માગો. પ્રહલાદ કહે છે, પ્રભુ માગે તો એ કે જેનાથી કંઈ થઈ ન શકે. મને તો તમે આ સુંદર કૃપા કરી, ભગવાને તમે પ્રસન્ન થયા, પણ ભગવાન હવે પ્રહલાદજીને જ્યારે ભગવાનને માગવાનું કીધું ને ત્યારે બાજુમાં ઉભેરેલા બધા દેવતાઓને થોડું મનમાં થયું. બ્રહ્માજીને થયું કે મારો બ્રહ્મલોક ન માગી લે, બ્રહ્માનું પદ ન માગી લે. ઇન્દ્રને થયું કે મારી ગાદીનો આમે થોડો સ્ક્રૂ ઢીલો જ છે, મારું ઇન્દ્રાસન ન માગી લે.
બધા દેવતાઓને થયું કે મારું કંઈક પદ ન માગી લે. ભગવાન કહે છે, પ્રહલાદ તું કંઈક માગ. ત્યારે પ્રહલાદજી કહે છે, પ્રભુ મારી કોઈ ઈચ્છા નથી, તમે મને દર્શન આપ્યા, બસ હું તમારો છું.